નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સભામાં હોબાળો થયો. શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપતા હોબાળો કરવામાં આવ્યો છે. વિપક્ષ દ્વારા આ હોબાળો કરાયો. શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપવામાં આવતા વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડે છે, વિદ્યાર્થીઓને ભણાવશે કોણ એ પ્રશ્નો રજૂ કરાયા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં શાસક પક્ષે કહ્યું, વિપક્ષ એસઆઈઆરની કામગીરીનો વિરોધ કરે છે.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ. આજની સામાન્ય સભાની શરૂઆત અમે બીએલઓની કામગીરી એટલે કે સરની પ્રક્રિયા દરમિયાન જે આદરણીય શિક્ષક મિત્રોના અવસાન થયા છે એમને શ્રદ્ધાંજલિ પાઠવીને કરી. મુખ્ય કામ બે હતા જેના ઉપર વિરોધ કરવામાં આવ્યો. સૌથી પહેલું કામ એ છે કે બાળકોનું ભણતર બગડી રહ્યું છે. કોરોનામાં ઓલરેડી બાળકોના બે વર્ષનું અભ્યાસ ખરાબ થયો છે. હવે લર્નિંગ લોસને રિકવર કરવાની જગ્યાએ સરકાર નવી નવી પ્રવૃત્તિઓ આપી રહી છે. પહેલું આ વર્ષનું પહેલું સત્ર તો બગડી ચૂક્યું, બીજા સત્રમાં પણ એ લોસ રિકવર કરવાની જગ્યાએ એક મહિનાથી શિક્ષકો વર્ગખંડમાં ગયા નથી, સરની પ્રક્રિયા લંબાવાય છે અને હજી પાછળ વસ્તી ગણતરીના ભણકારા વાગી રહ્યા છે. તો એક પ્રાથમિક શાળાના બાળકના પ્રાથમિક શિક્ષણમાંથી તમે ત્રણ વર્ષ ખેંચી નાખો તો એના પ્રાથમિક શિક્ષણમાં બચશે શું? અમારી આ પ્રાથમિક માંગણી છે કે બાળકોનું, Gujarat ના લાખો બાળકોનું ભણતર દાવ ઉપર મુકાઈ રહ્યું છે, સરની પ્રક્રિયા થવી જોઈએ. અમારી પાર્ટી આખા Gujarat માં સર પ્રક્રિયામાં મહેનત કરી રહી છે, સમર્થન આપી રહી છે અને મજબૂતાઈથી મદદ પણ કરી રહી છે, પણ બાળકોના ભોગે અને શિક્ષકોના ભોગે નહીં. બીજા કર્મચારીઓને લગાડો, બીજા વિભાગના કર્મચારીઓને લગાડો. બીજું કે શિક્ષકોને માનસિક ત્રાસ આપવાનું બંધ કરો. શિક્ષકોને unofficial message, WhatsApp message, WhatsApp ગ્રુપમાં પડેલા મેસેજ દ્વારા એવી ધમકી આપવામાં આવી રહી છે કે જો તમે શાળામાં હાજર હશો ઓફિસની ડ્યુટી અવર્સ દરમિયાન તો તમારા ઉપર એક્શન લેવામાં આવશે. વિશ્વગુરુ બનવાના સપના જોઈ રહેલા લોકો એમ કહી રહ્યા છે કે ગુરુએ વર્ગખંડમાં નહીં જવાનું, કેવી રીતે ભારતને, કેવી રીતે આ દેશને આપણે વિશ્વગુરુ બનાવીશું? તો અમારી માંગણી છે, કડક માંગણી છે, સ્પષ્ટ માંગણી છે કે શિક્ષકોએ વર્ગખંડમાં જ રહેવું જોઈએ, ભણાવવું જોઈએ. શિક્ષકો પાસેથી આ કોઈ પણ પ્રકારની કામગીરી ન કરાવવી જોઈએ અને શિક્ષકોને માનસિક ત્રાસ આપવાનું બંધ થવું જોઈએ. ઓલરેડી ઘણા બધા શિક્ષકોએ બિચારાએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આવી દુર્ઘટના બીજા કોઈ સાથે ન થાય એની તાત્કાલિક કાળજી લેવી જોઈએ.
ચૂંટણી પંચની મતદાર શુદ્ધિ શુદ્ધિકરણના અભિયાનમાં બીએલઓ તરીકે શિક્ષકોની જે નિમણૂક કરવામાં આવી છે એના અનુસંધાને વિપક્ષ અને સભ્યોશ્રી દ્વારા તૂટુ મેમે એટલે એમને જવાબ આપવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. વિપક્ષ દ્વારા શિક્ષણ કાર્ય બગડે છે એ અંગે વિરોધ કરવામાં આવ્યો હતો, પરંતુ અમને માહિતી છે એ મુજબ અમે સાથી શિક્ષકોની નિમણૂક કરી છે, બીએલઓને પણ સહાયક બીએલઓ આપવામાં આવ્યા છે. બીએલઓ ટુ પણ એમની સાથે જોડાયેલા છે. સ્થાનિક કક્ષાના કાર્યકર્તાઓ હોય કે અમારા જેવા આગેવાનો હોય, એ પણ બીએલઓ સાથે જોડવામાં આવ્યા છે. ગઈ ગયા રવિવારે જ્યારે આપણા ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને પાટીલ સાહેબ દ્વારા પણ બીએલઓની કામગીરી અંગે અને બીએલઓ સાથે મુલાકાત લેવામાં આવી હતી. અમને એમને પણ સાહેબ લોકોએ એ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને કોઈ પણ બીએલઓએ પોતે તકલીફ પડી છે એવો વિચાર રજૂ ના કર્યો હતો. અને એ સાબિત કરે છે કે બીએલઓ પોતાની કામગીરી રાષ્ટ્રના હિતમાં જે કામગીરી કરવાની છે એ સારી રીતે નિભાવી રહ્યા છે.